ભર ઉનાળે માંગરોળના જંગલ વિસ્તારમાં સુરતના જીવદયા પ્રેમી ગ્રુપે 2000 કીડિયારા પૂરી માનવતા મહેકાવી. માંગરોળ તાલુકાના માંડર ગામ નજીકના જંગલ વિસ્તારમાં સુરતનું જીવદયા પ્રેમી ચેર ગ્રુપના સભ્યોએ વાંકલના યંગસ્ટાર ગ્રુપના સહયોગથી 2000 કીડીના કીડિયારા પૂરી સાથે મૂંગા પક્ષી પશુઓ માટે પાણીના કુંડાનું મફત વિતરણ કરી માનવતા મહેકાવી હતી. સાવલી તાલુકાના ભાદરવા ગામના આનંદેશ્વર મહાદેવ તીર્થ ખાતેના ચેર જોગણી માતાના દરબારના મહંત સદગુરુદેવ રમેશજી મહારાજ અને વિજયજી મહારાજની પ્રેરણા અને તેમણે બતાવેલા સત્કાર્ય માર્ગ કીડિયારા પૂરવાનું આયોજન કરાયું હતું. માંગરોળ તાલુકાના માંડર ગામ નજીક જંગલ વિસ્તારમાં ચેર પરિવારના 35 જેટલા સભ્યોની ટીમે 2000 જેટલા નાળિયેરની વાટીમાં કીડિયારું લઈ ભરીને લઈને મૂક્યા હતા, તેમજ પશુ પક્ષીઓ માટે પાણીના કુંડા ભર્યા હતા. હાલમાં ઉનાળાની ઋતુમાં ભારે ગરમી પડી રહી છે. કીડી સહિતના જીવજંતુ પશુ પક્ષીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેવા સંજોગોમાં સુરત કતાર ગામના જીવદયા પ્રેમી ચેર પરિવારના સભ્યોની ટીમે રાત દિવસ મહેનત કરી કીડીઓ માટે 2000 જેટલા નાળિયેરની વાટીઓમાં કીડિયારું ભરી તૈયાર કરી સાથે પાણીની વ્યવસ્થા કરી માંગરોળ તાલુકાના માંડર ગામના જંગલ વિસ્તારમાં આવી પહોંચ્યા હતા. જંગલમાં કીડિયારા ભર્યા હતા તેમજ વાંકલ ગામે બજારમાં પશુ પક્ષીઓ માટે પાણીના કુંડાનું મફત વિતરણ લોકોને કર્યું હતું. આ સેવાના કાર્યમાં સ્થાનિક રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિરેનભાઈ પટેલ અને વાંકલ ગામના યંગસ્ટાર ગ્રુપના જયસુખભાઈ પંચાણી પાચારી, સંતોષ મૈસુરિયા, કતાર ગામના શહેર પરિવારના નાનજીભાઈ બોર્ડર, વિપુલભાઈ અકબરી, સુભાષભાઈ રાદડિયા, દર્પણભાઈ પટેલ, જયસુખભાઈ પાંચારી, અસ્મિતાબેન અકબરી, સરોજબેન પાંચારી, હસમુખભાઈ સાવલિયા, ભરતભાઈ કાનાણી, સુરેશભાઈ કુવાડિયા, સંગીતાબેન કુવાડિયા વગેરે 35 જેટલા સભ્યોએ પોતાનો કિંમતી સમય ફાળવી જીવસૃષ્ટિને બચાવવાના સેવા કાર્યમાં સહયોગ આપ્યો હતો.